AIC Influencers Award 2025નું આયોજન. Gujarat ખૂબ જ અપેક્ષિત એઆઈસી સ્ટાર ઇન્ફ્લુએન્સર એવોર્ડ 2025 9 ફેબ્રુઆરીના રોજ યોજાનાર છે. એઆઈસી અને ડીઝી ડ્રમ્સ કન્સલ્ટન્ટ્સના સ્થાપક રિયા મર્ચન્ટ દ્વારા આયોજિત આ ભવ્ય કાર્યક્રમનો હેતુ વિવિધ ક્ષેત્રમાં ઇન્સ્ટાગ્રામ પર ઉત્કૃષ્ટ યોગદાનને ઓળખ અને ઉજવણી કરવાનો છે. આ એવોર્ડ પ્રતિભાશાળી વ્યક્તિઓને સન્માનિત કરવા, જેમણે ડિજિટલ લેન્ડસ્કેપ પર નોંધપાત્ર અસર કરી છે, સાથે સાથે જ બ્રાન્ડ સહયોગ અને નેટવર્કિંગની તકોને પ્રોત્સાહન આપી છે.
AIC Star Influencers Awards Gujarat edition 9 February Novotel Ahmedabad માં થવા જઈ રહ્યો છે. અક્રોસ Gujarat 50+ ઇન્ફ્લુએન્સર્સ આવી રહ્યા છે અને Ahmedabad માંથી 100+ ઇન્ફ્લુએન્સર્સ. એક ચીફ ગેસ્ટમાં જીગરદાન ગઢવીજી પણ આવી રહ્યા છે. વીવીઆઈપી ગેસ્ટમાં આપણા આઈપીએસ ઓફિસર સાફિન હસનજી અને વીવીઆઈપી ગેસ્ટમાં મોટિવેશનલ સ્પીકર સંજય રાવલજી પણ આવી રહ્યા છે. એ સિવાય ઘણા બધા ટોલીવુડ સેલિબ્રિટીઝ પણ રહેશે. આ એવોર્ડથી હું ઇન્ફ્લુએન્સર્સને એ જ મેસેજ આપવા માંગુ છું કે ઇન્ફ્લુએન્સર it self એક સેલિબ્રિટી છે. એ લોકોને આ રિકોગ્નાઇઝ આપવું બહુ જ જરૂરી છે, because એ લોકો એનાથી આગળ વધારે ને વધારે સારા કન્ટેન્ટ બનાવી શકે.
એઆઈસીસી સ્ટાર ઇન્ફ્લુએન્સર્સ એવોર્ડ માત્ર એક સન્માન કરતાં પણ વધુ, તે ડિજિટલ સર્જકોને સશક્ત બનાવવાનો અને અર્થપૂર્ણ સામગ્રી નિર્માણને પ્રોત્સાહિત કરવા માટેની એક ચળવળ છે. Gujarat માં એક સમૃદ્ધ પ્રભાવક સમુદાય છે અને આ પ્લેટફોર્મ તેમના પ્રયત્નોને સ્પોટલાઇટ કરવા માટે રચાયેલો છે. એઆઈસી ઇન્ફ્લુએન્સર્સ એવોર્ડ 2025ના સ્થાપક રિયા મર્ચન્ટે જણાવ્યું હતું કે આ વિશિષ્ટ રાજ્ય સ્તરીય કાર્યક્રમ Gujarat ના વિવિધ મુખ્ય શહેરોના ટોચના પ્રભાવકો સાથે લેવામાં આવશે, જેમાં વ્યવસાય, ઉદ્યોગ સાહસિકતા અને સામાજિક પ્રભાવનો સમાવેશ થશે. આ પુરસ્કાર વ્યૂહાત્મક રીતે બ્રાન્ડ અને માર્કેટ્સમાં ચર્ચા પેદા કરવા માટે રચાયેલો છે.
मैं सिर्फ ये कहना चाहती हूँ, हर इन्फ्लुएंसर बहुत स्पेशल है, वो भी एक सेलिब्रिटी से कम नहीं है, तभी ये अवार्ड रखा गया है। और इंस्पायर करना चाहती हूँ कि जैसे जैसे लोग आएंगे, प्रमोशन और अलग वे में जा सकता है। ये 9 फेब को हो रही है, नोवोटेल में हो रही है, तो आपको मिस नहीं करना है और सबको इंस्पायर करना है। यस, काफ़ी सेलिब्रिटी आने वाले हैं, बट यस, अभी रिवील नहीं होगा, बाद में थोड़ी देर के बाद रिवील करेंगे।
This is to recognize all the creators across Gujarat, જે Gujarat ના ક્રિએટર્સ એટલું સારું કામ કરી રહ્યા છે અને નેશનલ લેવલ પર અત્યાર સુધી એક રેકગ્નિશન નથી મળ્યું, તો ઓલ India ક્રિએટર્સ એઆઈસી ઇન્ફ્લુએન્સર્સે આ એક ઇનિશિયેટિવ લીધું છે to give them recognition all across the India. Around, it's happening on 9th of February અને around 150 participant AIC is expecting.
ઇવેન્ટ્સમાં 25થી વધુ શ્રેણીઓ હશે, જેમાં દરેક શ્રેણીમાં ચાર સ્તરની સિદ્ધિઓ પ્રભાવકને ઓળખ આપશે, જે પ્રતિભાની વ્યાજબી અને સમાવિષ્ટ થશે, પ્રશંસનીય અને સુનિશ્ચિત કરશે. ફોલોઅર્સ એક્સપર્ટ 50,000થી 1 લાખ સુધી અને ફોલોઅર્સ સ્ટાર 1 લાખથી વધારે માટે એવોર્ડ એનાયત કરવામાં આવનાર છે. દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.